Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક મિત્રો જે છ થી આઠ એટલે કે ટેટ ટુ ભરતી fml અને પ્રથમ રાઉન્ડની રાહ જોઈને બેઠા છે એ બાબતે ચર્ચા કરીશું. અત્યારે ચૂંટણીની આચારસંહિતા દાખલ કરવામાં શું આચારસંહિતા નડશે તો એ બાબતે ચર્ચા કરીશું. જો આજે fml આવી ગયું તો અમુક ઉમેદવારો ખુશ થશે અને અમુક ઉમેદવારો દુઃખી થશે, તો આના બાબતે પણ ચર્ચા કરીશું. શા માટે આવું પ્રમાણની ઘટના બનશે? તમને મિત્રો ખ્યાલ છે એ મુજબ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે કંઈ ભરતીઓ કરવામાં આવી છે પ્રાથમિક શાળાઓની અંદર, એમને અગાઉ એક કેલેન્ડર આપવામાં આપ્યું હતું ધોરણ એકથી પાંચ અને છ થી આઠ તમામ માટે. એ પછી દિવ્યાંગજનોની ભરતી હોય, અન્ય માધ્યમની ભરતી હોય કે ગુજરાતી માધ્યમની ભરતી હોય, એમણે જે કેલેન્ડર આપ્યું હતું એ ફાઇનલ મેરિટની તારીખ હોય કે પછી જિલ્લા પસંદગીની તારીખ હોય, એ તારીખ પ્રમાણે જ એ અત્યાર સુધી ચાલ્યા છે. એ ટુ ઝેડ કામગીરી એમને ટાઈમ પ્રમાણે, તારીખ પ્રમાણે કરી છે જે અગાઉ એમને ટાઈમ ટેબલ આપ્યું હતું. દિવ્યાંગજનોની વાત કરીએ તો fml પાંચ પાંચ પચીસે આવી ગયું હતું, એમને જિલ્લા પસંદગી પણ પતી ગઈ છે, શાળા પસંદગી જે છે એ બાકી છે. અન્ય માધ્યમમાં પણ એવી જ રીતે છે, એમને પણ જિલ્લા પસંદગી પતી ગઈ છે, શાળા પસંદગી બાકી છે. એ ટૂંકમાં જે ટાઈમ ટેબલ હતું એ પ્રમાણે જ કામગીરી એમની થયેલી છે. ગુજરાતી માધ્યમની એકથી પાંચની વાત કરીએ તો એમાં પણ સત્તર પાંચ પચીસે fml આવી ગયેલું, બાવીસ પાંચથી જિલ્લા પસંદગીની પ્રોસેસ પણ ચાલુ થઈ ગયેલી, એ બધું ચાલુ છે હાલ. તો આજે છ થી આઠ માટે એમને જે ટાઈમ ટેબલ આપ્યું હતું કે fml મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ અને જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ પાંચ છ બે હજાર પચીસ. તો તમામ ઉમેદવારોને પહેલાં એવું લાગતું હતું કે બધા લોકો કહેતા હતા કે આવી જ જશે, પણ હવે વચ્ચે એક થોડોક જે નવી સમસ્યા આવી ગઈ છે આચારસંહિતાની, એના કારણે ઉમેદવારોના ડાઉટ લાગી રહ્યો છે. તમને પણ ખ્યાલ છે આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, જેની આચારસંહિતા જે છે એના કારણે ઉમેદવારોને ડાઉટ છે કે આજે fml કે જે શાળા પસંદગી જિલ્લા પસંદગીનો પ્રથમ રાઉન્ડ જાહેર થશે કેમ. તમને મિત્રો ખ્યાલ છે કે થોડાક દિવસો પહેલાં જે ઝુંબેશ અંતર્ગત બહુ બધા જિલ્લાઓની અંદર જે વિદ્યા સહાયક મિત્રો છે એમને ક્રમિક ભરતી બાબતે આવેદનો આપ્યા હતા. ભાવનગર હોય, જામનગર હોય, ઘણા ખરા જિલ્લાઓની અંદર. અહીંયા થોડાક ડેમો તરીકે ફોટા પણ મૂકેલા છે, બનાસકાંઠા હોય, સુરેન્દ્રનગર હોય. તો આ બધા ઉમેદવારો કે જેમણે ક્રમિક ભરતી માટે ઘણી ખરી મહેનત કરી છે, ઘણી ઘણી જગ્યાએ આવેદનપત્રો આપ્યા છે સરકારી કચેરીઓમાં, ગાંધીનગર. તો મિત્રો જો આજે કદાચ છ થી આઠનું fml આવી જશે તો ઊંચા મેરિટવાળા ખુશ થશે અને નીચા મેરિટવાળા નાખુશ થશે. ક્રમિક કેમ કે આના હવે છ થી આઠનું જાહેર થઈ જાય છે એનો મતલબ સીધો એ થઈ જાય છે કે હજી અગિયાર બારનું ગ્રાન્ટેડનું બાકી છે, નવ દસ સરકારીનું બાકી છે, નવ દસ, તો બધા જે કોમન કેન્ડિડેટ હશે એ, કેમ કે એમને ખ્યાલ જ નથી કે નવ દસ સરકારીમાં દૂર આ ઘણા ટૂંકમાં એ રીતના લોચા હશે, બંનેમાં પાસ હશે, તો અહીંયા ફાઇનલ એમનું સિલેક્શન આવી જાય, શાળા આવી જાય, તો એ એમ માની લે કે હવે આપણે હક જતો કરીએ. પણ જો એ નથી થતું, હવે ડાયરેક્ટ fml આવી જાય છે અને જિલ્લા પસંદગીની પ્રોસેસ ચાર પાંચ દિવસમાં ચાલુ થઈ જશે, નવ દસ ને અગિયાર બાર પહેલાં, તો ચોક્કસથી જે બોર્ડર ઉપરના ઉમેદવાર છે, નીચલા મેરિટવાળા ઉમેદવાર છે, એમને ક્યાંક ને ક્યાંક નુકસાન જવાનું છે. એટલા માટે એ એમના માટે આ થોડાક ખરાબ સમાચાર સાબિત થશે. આ ઘણા ઊંચા મેરિટવાળાને એવું લાગતું હશે કે આ અમારા માટે સારા સમાચાર, પણ મિત્રો જે જો ક્રમિક નથી થઈ તો તમારા માટે પણ આ ખરાબ સમાચાર જ સાબિત થવાના છે. કારણ કે જિલ્લા પસંદગીની અંદર તમે ઉપર છો, પણ તમારી ઉપર પણ જે અગિયાર બાર નવ દસમાં મેરિટવાળા છે કે જેને એ જિલ્લો લેવાનો જ નથી, ટૂંકમાં લે જિલ્લા પસંદગી કરે છે પણ એ શાળામાં હાજર નથી થવાના, તો તમારે જે સ્કૂલ, ધારો કે તમારા ગામની નજીક જ પાંચ કિલોમીટરમાં એક શાળા છે, તમારી આગળ પાંચ લોકો છે, પણ એ પાંચે પાંચ લોકો નવ દસમાં વારો આવી જાય એવા છે, એ ખોટે ખોટી જગ્યા રોકશે. એ કદાચ તમારા જિલ્લામાં પાંચ જગ્યા છે તો એ પાંચ જગ્યા એ લઈ લેશે. તો ટૂંકમાં તમારો વારો ઊંચા મેરિટવાળાને હું કહેવા માંગીશ, તમારો વારો કદાચ આવી જશે, પણ જે સારી સારી સીટો હશે જે જિલ્લાની, ટૂંકમાં ટૂંકમાં એ ખોટે ખોટી બગડશે. પછી પાછળ જે વતનથી દૂર જિલ્લા હશે, પછાત જિલ્લા હશે, એની જગ્યાઓ વધશે. તો અહીંયા આમ જોવા જઈએ તો નુકસાન બંનેને રહેવાનું છે ક્રમિક ભરતી બાબતે. તમને પણ ખ્યાલ છે, છાપાની અંદર પણ છે કે જે સ્કૂલ ઓફ કમિશનર છે પી આર રાણાએ રાજ્ય ચૂંટણી પંચને પત્ર લખીને ભરતીની મંજૂરી માગી હતી અને ચાલુ ભરતી સ્થગિત કરી દીધી હતી. તો આવી રીતે દરેક ભરતી બોર્ડે પ્રાથમિક શિક્ષકોની જે ભરતી કરે છે વીએસબી બોર્ડ એ હોય, માધ્યમિક શિક્ષકોની ભરતી કરે છે એ બોર્ડ હોય, તમામ માટે ભરતીની ચોક્કસથી મંજૂરી માટે મોકલાવ્યું જ હશે, કેમ કે એમને ખબર છે પ્રોસિજર. પણ એક વસ્તુ મિત્રો તમે પણ જાણો છો, ચૂંટણી આચાર સંહિતા જે છે એ નવા નિમણૂક નથી આપી શકતી. ઘણા વર્ષોથી આપણે જોયું છે ભરતી વચ્ચે ચૂંટણી દર વખતે આવતી જ હોય છે. નિમણૂક જે પ્રોસેસ હોય છે એ ચાલુ રહેતી હોય છે, પણ છેલ્લે નિમણૂક કે હુકુમ જે છે એ શક્યતા છે કે ચૂંટણીની આચાર સંહિતા પછી કાં ભરતી બોર્ડ જો અલગથી મંજૂરી આપે છે કે તમે આચારસંહિતા દરમિયાન પણ હુકુમ મંજૂરી આપે છે નિમણૂક હુકુમની, પણ શક્યતા એની બહુ ઓછી છે, કારણ કે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, ગામડા લેવલે શાળાઓ હશે તો એની અંદર શિક્ષકની નવી નિમણૂક કરવી લગભગ અશક્ય વસ્તુ છે. તો ચૂંટણી આચારસંહિતા દરમિયાન કામગીરી ચાલુ રાખી શકાય છે, પણ નવી નિમણૂક આપી શકાતી નથી. તો આ રીતે જો મંજૂરી કદાચ મોકલાવી હશે, જો મંજૂરી મળી જાય છે, જે રીતે કેલેન્ડર છે, જો fml તો આવવાનું હશે તો આજે છ વાગ્યા પછી ઓફિશિયલ સાઇટ ઉપર ચોક્કસથી આવી જશે. ઓફિશિયલ સાઇટની વાત કરીએ તો V S B dot D P Gujarat dot in ઉપર આવી જશે. પણ મારી એવી પણ ઈચ્છા છે કે જે મેરિટ લિસ્ટ છે એ હાલ પૂરતું થોડુંક જે છથી આઠનું છે એ સ્ટોપ થઈ જવું જોઈએ, ટૂંકમાં સ્થગિત હાલ પૂરતી થોડાક દસ પંદર દી કે વીસ પચીસ દિવસ પડતું જો આ સ્થગિત કરી નાખવામાં આવે, પહેલાં અગિયાર બાર નવ દસનું પતાવી દેવામાં આવે તો વિદ્યા સહાયકના લગભગ તમામ મિત્રોને આ ફાયદો થશે. મિત્રો, આપણે દોઢ બે વર્ષથી રાહ જોઈને બેઠા છીએ, વધુ વીસ પચીસ દિવસ થશે તો બહુ કાંઈ વાંધો નહીં આવી જાય. તો જો કદાચ આવવાનું હશે, આજે આવશે તો અમુક ઉમેદવારો માટે આ ખુશીના સમાચાર સાબિત થશે અને અમુક બીજા ઉમેદવારો માટે આ નાખુશ એટલે કે દુઃખના સમાચાર સાબિત થશે. આવીને આવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકેબડીને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.